અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કિશનગઢ ગામ વિસ્તારની ચકચારી ઘટના સામે આવી છે, જેમાં બાપ દીકરા વચ્ચે રૂપિયાના બાબતે બોલાચાલી થતાં દીકરાએ પોતાના પિતાની હત્યા કરી ઘટનાને અંજામ આપ્યો હતો. આરોપી પુત્ર શેખર સડાતે તીક્ષ્ણ હથિયારથી પિતા તુલસી સડાતના માથાના ભાગે ઘા ઝીંકી મોત નિપજાવ્યું હતું. લોહી બંધ ન થતાં માથાના વાળ લેઝર વડે કાઢીને ઘઉંનો લોટ લગાવ્યો હતો અને આરોપી પુત્રએ મૃતક પિતાએ પહેરેલ કપડાં તથા બાજુમાં પડેલ લોહીના પુરાવાનો નાશ કરી પિતાને નવડાવીને ઘરની અંદર સુવડાવી અને બહારથી ઘરને તાળું મારી ફરાર થયો હતો. ત્યારે ભિલોડા પોલીસે આરોપી પુત્ર સામે ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરી છે. આરોપી પુત્ર હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થયો હતો, ત્યારે ભિલોડા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી જેલ હવાલે કર્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Bhiloda.
ગત તારીખ 20 એપ્રિલના લગભગ રાત્રે 2 વાગ્યાની આસપાસ જે ફરિયાદી છે ગૌતમીબેન કૌશિકભાઈ નીનામા, એ પોતે ફરિયાદ હકીકત એવી લખાવે છે કે એમના ફાધર એટલે પિતાજી તુલસીભાઈ જીવાભાઈ સડાત અને એમનો નાનો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, મોટો ભાઈ શેખરભાઈ તુલસીભાઈ સડાત, બંને જે કિશનગઢ કે જે ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પડે છે ત્યાં બંને સાથે રહેતા હતા. ત્યાં એ લોકોને 18/4/2025ના લગભગ રાત્રે 10:30 વાગ્યાની આસપાસ પૈસા બાબતે બોલાચાલી થતાં એ જે એમનો ભાઈ છે શેખરભાઈ તુલસીભાઈ સડાતે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એના પિતા એટલે કે તુલસીભાઈ જીવાભાઈ સડાતને માથામાં ઈજા કરી અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચેલી અને જે આરોપી છે શેખર તુલસીભાઈ સડાત એની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની જે ઇન્વેસ્ટિગેશન છે એ હાલ ચાલુમાં છે.